હેલો મિત્રો, કેમ છો બધા લોકો? ફરી એકવાર સ્વાગત છે મિત્રો આપણું Shivji Collectionમાં. તો મિત્રો આજે હું આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે એકદમ ફાયદામાં સાડી લઈને આવ્યો છું. જુઓ, આ ફોયલ brasso છે, પ્રિન્ટ સાડી છે, આખી આખું મિરરનું કામ છે અને આખું ક્રશ કાપડ ઉપર ભારે સાડી છે, પણ એ આજે આપણે સબસ્ક્રાઈબર મિત્રો માટે એકદમ ફાયદામાં આપવાના છીએ. જુઓ, આખી ફોયલ પ્રિન્ટ brasso sadi છે, આખું મિરરનું કામ છે, ક્રશ કાપડ છે, નવા કલર ચાર્ટ સાથે સાવ નવી ડિઝાઇન છે. તો વિડીયો છેટ સુધી જોજો, હું તમને એકદમ વ્યાજબી ભાવે સાવ નવી ડિઝાઇન આપવાનો છું અને આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે ખાસ ઓફર છે. જુઓ, પાલવની ડિઝાઇન સરસ છે અને આખું અંદર આખું મિરરનું કામ આવવાનું છે અને બધા કલર ચાર્ટ એકદમ લેટેસ્ટ અને ફેન્સી કલર ચાર્ટ સાથે સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. જુઓ, brasso પ્રિન્ટ છે, એકદમ ફેન્સી છે, લેટેસ્ટ અને સાવ નવી પેટર્ન. પાલવમાં આખી નવી ડિઝાઇન છે અને અંદર પણ આખું મિરરનું કામ છે. આખું ક્રશ કાપડ ઉપર આખું ફોઇલ પ્રિન્ટ બ્રાસોનું કામ આવશે, હેવી બોર્ડર પટ્ટો અને સાવ નવી ડિઝાઇન આવી ગઈ છે. જોઈ શકાય છે મિત્રો, સાવ લેટેસ્ટ અને એકદમ ફેન્સી કલેક્શન છે. અંદર આખું ડિજિટલ પ્રિન્ટનું કામ આવવાનું છે, જે પહેરાતા આખું સરસ અને સાવ નવી ડિઝાઇન છે. જુઓ, જોઈ શકાય છે વિડીયોમાં, પહેરાય પછી ઉઠાવ આવે, એકદમ સરસ છે. ફ્લાવર ડિઝાઇનનું કામ છે અને અંદર આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ વર્ક છે. મિરરમાં પણ માથે વર્ક કરેલું છે, જે ખરાબ નહીં થાય, લાગશે સારું પહેરાતા. જુઓ, છેટ સુધી એક સરખી પ્રિન્ટ રહેવાની છે. ડિજિટલ પ્રિન્ટ ક્રશ કાપડમાં brasso ડિઝાઇનમાં સાવ નવી પેટર્ન આવી ગઈ છે મિત્રો, જોઈ શકાય છે. જુઓ, છેટ સુધી મિરરનું કામ રહેવાનું છે અને બ્લાઉઝ પણ સરસ છે. જુઓ, સિમ્પલ અને ફેન્સી બ્લાઉઝની ડિઝાઇન આવશે. ઝીણી ડિઝાઇનમાં સાવ નવી પેટર્ન છે. જુઓ, બ્લાઉઝમાં પણ આખી ફ્લાવર ડિઝાઇનનું કામ છે, સ્લીવમાં આખું મિરર વર્કનું કામ આવશે અને છેટ સુધી બ્લાઉઝ કપાય ત્યાં સુધી આખી બ્રાસોની પ્રિન્ટ રહેવાની છે. તો મિત્રો આની કિંમતની વાત કરીએ તો મિત્રો 1500 રૂપિયાની સાડી છે, પણ આપણા સબસ્ક્રાઈબર મિત્રો માટે માત્ર ને માત્ર 900 રૂપિયામાં જ મળવાની છે. તો જલ્દીથી ઓર્ડર કરજો નીચે દીધેલ નંબર ઉપર અને તમે ઘરે બેઠા બેઠા પણ મંગાવી શકશો. માત્ર 900 રૂપિયામાં તમને સાદી સાડી પટોળામાં નથી આવતી, એવામાં આપણે બ્રાસોમાં એકદમ ફેન્સી ડિઝાઇન લઈને આવ્યા છીએ, એ પણ મિરર વર્ક સાથે. તો જલ્દીથી ઓર્ડર કરો નીચે દીધેલ નંબર ઉપર અને ઘરે બેઠા બેઠા તમે સિંગલ પીસ પણ મંગાવી શકો છો. તો ચાલો આપણે આના કલર ચાર્ટ જોઈએ. એકદમ લેટેસ્ટ છે, એકદમ ઇંગ્લિશ કલર ચાર્ટ છે, બધા જ નવા કલર સાથે સાવ નવી ડિઝાઇન છે. જુઓ, આ એમાં ગાજરી કલર છે, લાઇટ આખું ફેન્સી કલરનું કામ છે અને સાથે સાથે બધી જ ડિઝાઇનમાં મિરરમાં પણ આખું કોન્ટ્રાસ્ટ મેચિંગ વર્કનું કામ રહેવાનું છે, જે પહેરાતા કાંઈક અલગ અને સાવ નવું લાગશે. આખું ક્રશ કાપડ છે અને એકદમ બ્રાસોની ડિઝાઇન છે મિત્રો, ફ્લાવર ડિઝાઇન છે, પહેરાતા સરસ લાગશે અને બધા જ લેટેસ્ટ કલર ચાર્ટ સાથે.
જુઓ, ત્યારબાદ આ એમાં વરિયાળી કલર છે. વરિયાળી કલરમાં પણ આખું મહેંદી કલરનું ધાગાનું વર્ક છે, જોઈ શકાય છે. બોર્ડર પટ્ટો પણ સરસ છે અને આખી અંદરની ડિઝાઇન તો સાવ નવી જ આવી ગઈ છે. અને મિત્રો, આ ટાઈપના વિડીયો આપણે રોજ રોજ આપણી ચેનલમાં મૂકતા હોઈએ છીએ. જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને જ્યારે પણ અમારો નવો વિડીયો આવે એ તમે સૌથી પહેલાં જોઈ શકો. અને આ ટાઈપના વિડીયો તમને ગમે તો વિડીયોને લાઇક કરો અને તમારા બીજા મિત્રોને પણ શેર કરો, જેથી કરીને તમારા મિત્રો પણ આપણો વિડીયો જોઈ શકે અને શિવજી કલેક્શનમાંથી ખરીદી કરી શકે. જુઓ, આ એમાં પિસ્તા કલર છે. પિસ્તા કલર પણ સરસ છે. હેવી બોર્ડર અને આખું મિરરનું કામ અને સાવ નવી ડિઝાઇન છે બ્રાસોમાં. જુઓ, ત્યારબાદ આ એમાં બીટ કલર છે, લાઇટ બીટ કલર છે, જોઈ શકાય છે. અંદર આખી જરીની પ્રિન્ટ છે, જરીનો પ્રિન્ટનો ગેટઅપ આખો અલગ જ આવી રહ્યો છે. ક્રશ કાપડ છે, એકદમ ફેન્સી કાપડ છે, સાવ નવું કાપડ છે, સાવ નવી ડિઝાઇન છે. મિત્રો, આ ટાઈપના વિડીયો રોજ રોજ આપણે મૂકતા હોઈએ છીએ. બધી જ નવી ડિઝાઇનનું કલેક્શન આપણે શિવજી કલેક્શનમાંથી તમને મળી જવાનું છે. જુઓ, આ રામા કલર છે, જોઈ શકાય છે. જુઓ, અંદર આખી જરી પ્રિન્ટ, હેવી બોર્ડર પટ્ટો, આખું મિરરનું વર્ક અને આખું નવું ક્રશ કાપડ. અને આ બધું તમને મળવાનું છે માત્ર ને માત્ર 900 રૂપિયામાં. તો રાહ શેની જુઓ છો? હમણાં જ તમારો મનપસંદગીનો કલર જલ્દીથી ઘરે મંગાવો. તો મિત્રો, આમાંથી કયો કલર તમને સૌથી વધુ પસંદ આવ્યો એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ ટાઈપના નવા નવા વિડીયો જોવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લ્યો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે અને આ ટાઈપની સાડીના સાવ નવા જ કલેક્શન સાથે.